નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ટેલિકોમ સેક્ટરમાં આવનારા દિવસોમાં ટેરિફ પ્લાનની કિંમતમાં વધારો થવાની ભરપૂર સંભાવના છે. આ પહેલા ડિસેમ્બર 2021માં ટેરિફ પ્લાનની કિંમત વધી હતી, તેવામાં ઘણો સમય પસાર થઈ ગયો છે, પરંતુ જીઓ, એરટેલ અને વોડાફોન આઈડિયાના પ્લાનમાં કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. ત્યારે આવનારા સમયમાં ગમે ત્યારે વધારો થઈ શકે છે. જો તમે પણ ફોનમાં બે કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારી મુશ્કેલી વધી શકે છે, કારણ કે હવે બીજું સિમ એક્ટિવ રાખવા માટે વધુ કિંમત ચૂકવવી પડી શકે છે. નોંધનીય છે કે વર્તમાન સમયમાં જીઓ, એરટેલ અને વોડાફોન આઈડિયાના સિમને એક્ટિવેટ રાખવા માટે ઓછામાં ઓછા 150 રૂપિયાનું રિચાર્જ કરાવવું પડે છે, પરંતુ ટેરિફમાં વધારા બાદ સિમ એક્ટિવેટ રાખવા માટે વધુ ખર્ચ આવશે. રિલાયન્સ જીઓ, એરટેલ તરફથી જલ્દી 5G recharge plan launch કરી શકાય છે, જે અત્યારે ફ્રી મળી રહ્યો છે. તેવામાં જો તમે એક સિમ 5G અને એક સિમ 4G રાખો છો તો તમારે મહિનાનો ખર્ચ 50% જેટલો વધી શકે છે, કારણ કે 5G પ્લાનની કિંમત 4Gના મુકાબલે વધુ હશે. સાથે 4G પ્લાનની કિંમતમાં પણ વધારો કરવામાં આવી રહ્યો છે.